એ આવેલ મન ખો સુધારો ગુરુજી મારા, આવેલો મન ખો સુધારો ગુરુજી મારા. સદગુરુ દેવની જય. લખ ચોરાસી માં બહુ દીન ભટક્યો. હાલો, પરમ પૂજ્ય સંત શિરોમણી, એમનું સ્વાગત અમૃત બાપુનું હરિભાઈ જગાભાઈ કરે છે. મિત્રો, તાળીઓના કડકડાટથી વધાવો. હા, એમ સંત ના હો તો સંસાર में જલી જાત બ્રહ્માંડ, જ્ઞાન કેરી લેર છે વો તો ઠારત ઠામો ઠામ. આવી સંતની ઉપમા છે બાપ. ચિત્રોડથી ભાણજી બાપુ પધારેલ છે, એમનું સ્વાગત રણછોડભાઈ જગાભાઈ સાલ ઉઠાડી અને સ્વાગત કરે છે. સદગુરુ દેવની જય. પરંપરાથી પૂજ્ય બાબુભાઈ એમનું સ્વાગત કરે છે રામાભાઈ મહાદેવાભાઈ. સત્ય સનાતન ધર્મ કી જય. સંત બડે પરમાર્થી વાકો શીતલ અંગ, તપત બુજાવે ઓર કી દે દે અપનો રંગ. સતગુરુ.
બોલીએ સતગુરુ સાહેબની જય.
કરશે રમેશભાઈ પાંચાભાઈ ઈ પધારેલ સંત શ્રી બાપુ વરજવાણીથી પધારેલ છે. ઢોલી ડાલો ઢોલ વાગે છે વ્રજવાણી. નારાયણભાઈનું સ્વાગત શ્રી રામચંદ્રભાઈ જગાભાઈ સાલું ડાળી અને સ્વાગત કરશે. ભગવાન કી જય. એનો સારો લાભ આપે છે, એમનું સ્વાગત કરશે પ્રવીણભાઈ રામચંદ્રભાઈ. બોલ રામદેવજી મહારાજની જય. પંખી પાણી પીત હે ઘટેની સરિતા નીર, ઈ ધર્મ કરે ધન ના ઘટે, સહાય કરે રઘુવીર. એવા આપણે ગીરીથી પધારે નારાયણ ભગવાન બહુ ભજનીક છે. એમના આત્મજ્ઞાનથી હૃદયથી જે ભજન ગાય છે લક્ષ્મણભાઈ, એમનું સ્વાગત કરશે પ્રભુભાઈ સામાભાઈ. સતગુરુ દેવની ભાઈ ભાઈ એમનું સ્વાગત. ઘણા ટાઈમથી ભજન ગાય છે અને આપણાને આનંદ કરાવે છે. સતગુરુ દેવ કી જય. તાળીઓ વગાડો વગાડો વગાડો. વાહ પૂજા ભગત વાહ. ઉપસ્થિત પધારેલ મહેમાનો એમનું સ્વાગત કરે છે મોતીભાઈ પાંચાભાઈ. સદગુરુ દેવની જય. જય. અણદારામ બાપુની જય. વજુ ભગત સાલો ડાળી અને એમનું સ્વાગત કરશે અણદારામનું. સતગુરુ દેવ કી જય. તાળીઓ વગાડો વગાડો વગાડો.
શામજીભાઈ પધારેલ છે ગાંધીધામથી, એમનું સ્વાગત રામચંદ્રભાઈ કરશે સાલ ઓઢાડીને. માટે આપણા ડાયરાને નમ્ર વિનંતી કે તાળીઓના ગડગડાટથી વધાવો. સદગુરુ ભગવાન કી જય. એવા હરિભાઈ એમનું સ્વાગત કરે છે વજરામ ભગતનું સાલ ઓઢાડી અને એમને સ્વાગત કરે છે. સત્ય સનાતન ધર્મ કી જય, સદગુરુ દેવ કી જય. તાળીઓના ગડગડાટથી વધાવો છેલ્લું સ્વાગત. એવા આપણે વધાવો. સદગુરુ ભગવાન કી જય.
સામતભાઈ હરિભાઈ.
વાહ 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 વાહ. એક સેકન્ડની અંદર આપણને આપણા સમાજની અંદર જો ખબર લાવી દેતા હોય એ હિટીપાડા સામતભાઈ, ધન્યવાદ. એમને તાળીઓના ગડગડાટથી વધાવો. દેશ વિદેશમાં નહીં પણ આખા વર્લ્ડ. સદગુરુ દેવ કી જય. તાળીઓ વગાડો, તાળીઓ મારા વાલા. હા એમ ભાઈ ભાઈ. તો.